ખાન ખનીજ વિભાગનો ક્લાર્ક બે લાખની લાંચ લેતા ઝડપાયો, ઈ ભૂસ્તર શાસ્ત્રી સહિત ત્રણ ફરાર. રાજ્ય સરકાર ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા સતત પ્રયાસ કરી રહી છે. જો કે સરકારના જ કર્મચારી અને અધિકારીઓ લાંચની લાલચમાં સરકારી મહેનત પર પાણી રેડી રહ્યા છે, ત્યારે વડોદરા ખાન ખનીજ વિભાગના અધિકારી કર્મચારી લાંચ લેતા ઝડપાયા છે. રાજપીપળા એસીબીએ વડોદરામાં સફળ ટ્રેપ કરી ખાન ખનીજ વિભાગનો સિનિયર ક્લાર્ક બે લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. એસીબીની ટીમે લાંચ કેસમાં ખાન ખનીજના ભૂસ્તર શાસ્ત્રી રવિ મિસ્ત્રી, I T executive Kiran Parmar, royalty inspector Sanket Patel અને ક્લાર્ક યુવરાજ ગોહિલ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ લાંચિયાઓએ ફરિયાદીની રેતી સ્ટોક કરવાની અરજી મંજૂર કરવા બે લાખની લાંચ માંગી હતી. આરોપી યુવરાજસિંહ લાંચની રકમ મળી હોવાની ઉપરી ત્રણ અધિકારીઓ સાથે પંચની હાજરીમાં વાત કરી હતી. હાલ એસીબીએ આરોપી યુવરાજસિંહ અને કિરણ પરમારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.